Visavadar માં 19 તારીખે મતદાન થયું હતું. એ જ સમયે gopal italia દ્વારા પોતાના સોશિયલ મીડિયાના માધ્યમે ઘણા બધા એવા વિડીયો બતાવવામાં આવ્યા હતા કે જેની અંદર ક્યાંક ભારતીય જનતા પાર્ટી દ્વારા બોગસ મતદાન કરવામાં આવી રહ્યું છે તેવા આક્ષેપો કરવામાં આવ્યા હતા. ક્યાંક ચૂંટણી પંચને લઈને પણ ઘણી બધી વાતો લખવામાં આવી હતી. પરંતુ હવે અત્યારે હાલ gopal italia દ્વારા વધુ એક સોશિયલ મીડિયામાં ટ્વીટ કરવામાં આવ્યું છે, જેના કારણે સમગ્ર રાજકારણમાં પણ ગરમાવો આવ્યો છે. શું છે સમગ્ર વિષય, શું લખવામાં આવ્યું છે તે દરેક વાત કરીશું આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Visavadar માં 19 તારીખે મતદાન થયું હતું. એ જ સમયે આપણે જોયું હતું કે વહેલી સવારથી જ gopal italia તેની સાથે તેમના કાર્યકર્તાઓ દ્વારા અવારનવાર ભારતીય જનતા પાર્ટી ઉપર બોગસ મતદાનના આક્ષેપો મૂકવામાં આવ્યા હતા. સૌથી પહેલાં તો જો 19 તારીખની વાત કરવામાં આવે તો ખાસ કરીને gopal italia દ્વારા પોતાના સોશિયલ મીડિયામાં ઘણા બધા એવા વિડીયો શેર કરવામાં આવ્યા હતા કે જેની અંદર આ વ્યક્તિ છે તે અંદર જઈ રહ્યા છે, ક્યાંક બોગસ મતદાન થઈ રહ્યું છે, એમના દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે તમે આ વ્યક્તિને મત આપજો અને એને જ લઈને ઘણી બધી વાતો છે તે અહીં લખવામાં આવી હતી કે શું અહીંયા ખુલ્લે આમ આવી રીતે ચાલી રહ્યું છે, ચૂંટણી પંચની સામે ક્યાંક વાત કરવામાં આવી હતી ને ખાસ કરીને એ બાદ પણ ઘણી બધી વાત છે, ઘણી બધી ફરિયાદ છે તે કરવામાં આવી હતી. કિરીટ પટેલ ઉપર પણ ઘણા બધા આક્ષેપો મૂકવામાં આવ્યા હતા, કારણ કે કિરીટ પટેલનો એક ભારતીય જનતા પાર્ટીની વિક્ટરી બતાવતો ને ભારતીય જનતા પાર્ટીનું જે કમળ હોય એનું એક વિડીયો છે, એક ફોટો છે એ પણ ખૂબ વાયરલ થયો હતો. પરંતુ ક્યાંક અત્યારે હાલ જે ચૂંટણી પંચ દ્વારા કહેવામાં આવ્યું હતું કે એ વિડીયો છે એની તપાસ છે અમારા દ્વારા કરવામાં આવશે ને એનો એક રિપોર્ટ છે એ પણ તૈયાર કરવામાં આવશે. અને અત્યારે હાલ થોડાક જ સમય અગાઉ જ્યારે અત્યારે Visavadar માં ફરી એક વખત બે બૂથના ઉપર મતદાન થઈ રહ્યું છે, એ જ સમયે gopal italia દ્વારા કહેવામાં આવ્યું છે કે શું તમને એ રિપોર્ટ મળ્યો છે કે કેમ. એટલે ખાસ કરીને આજે વહેલી સવારથી જ એક સવાલ હતો કે Visavadar માં જ્યારે મતદાન થઈ રહ્યું છે બે બૂથ મથકો ઉપર, ત્યારે gopal italia દ્વારા કોઈક નવાજૂની કરવામાં આવશે કે કેમ. ત્યારે અત્યારે હાલ gopal italia દ્વારા પોતાના સોશિયલ મીડિયાના માધ્યમે જે ચૂંટણી પંચ છે એને એક સવાલ પૂછવામાં આવ્યો છે. જે રિપોર્ટની વાત કરવામાં આવી હતી કે વિડીયો છે એના ઉપર અમારા લોકો દ્વારા એક્શન લેવામાં આવશે ને ખાસ કરીને એક્શન લીધા બાદ અમે લોકો એક રિપોર્ટ તૈયાર કરીશું ને એ બાદ આના ઉપર ક્યાંક કાર્યવાહી પણ કરવામાં આવશે. પરંતુ અત્યારે હાલ gopal italia દ્વારા કહેવામાં આવ્યું છે કે શું તમને ડીઈઓ પાસેથી એ રિપોર્ટ મળ્યો છે કે કેમ, કારણ કે Visavadar ને હવે જે પરિણામ આવવાનું છે અને ગણતરીના કલાકો બાકી રહ્યા છે અને એની પહેલાં જે બોગસ મતદાનનો આક્ષેપ મૂકવામાં આવ્યો હતો એ જ આક્ષેપને લઈને અત્યારે હાલ gopal italia ફરી એક વખત મેદાને આવ્યા છે અને તેમના દ્વારા સીધા જ સવાલ છે તે હવે ચૂંટણી પંચને પૂછવામાં આવ્યા છે. Visavadar ની જે સમયે ચૂંટણી યોજાઈ હતી, જે સમયે મતદાન થયું હતું, એ જ સમયે આપણે જોયું હતું કે ઘણી બધી મોટી બવાલો થઈ હતી. પ્રવીણ રામ છે એમની પણ ક્યાંક બૂથ એજન્ટ સાથે બબાલ થઈ હતી. એ બાદ જે સુરતના કોર્પોરેટર છે આમ આદમી પાર્ટીના વિપુલ સુહાગે, એમની પણ ક્યાંક બબાલ જોવા મળી હતી. gopal italia દ્વારા પણ ઘણા બધા આક્ષેપો મૂકવામાં આવ્યા હતા. કિરીટ પટેલ ઉપર આક્ષેપ મૂકવામાં આવ્યા હતા, બોગસ મતદાન થઈ રહ્યું છે.
ક્યાંક બૂથ એજન્ટ છે એ પણ ભાજપ સાથે મળેલા છે, પોલીસને હાથો બનાવવામાં આવ્યો છે ભારતીય જનતા પાર્ટીનો, એવા ઘણા બધા આક્ષેપો મતદાનના દિવસે મૂકવામાં આવ્યા હતા. અને ખાસ કરીને આપણે જોયું હતું કે Gopal Italia દ્વારા એના જ આગલા દિવસે એટલે ગણતરીના કલાકો પહેલાં ક્યાંક ભારતીય જનતા પાર્ટીનું સ્ટિંગ ઓપરેશન કરવામાં આવ્યું હતું કે ભાજપ અને કોંગ્રેસ એક થઈને જે કાર્યકર્તાઓ છે એ લોકોને ખરીદવાનો પ્રયાસ કરી રહી છે. એ બાદ ક્યાંક દારૂની રેડ કરવામાં આવી હતી અને હવે જે મતદાન થયું હતું એ દિવસે પણ આપણે જોયું હતું કે બબાલ થઈ હતી ને અત્યારે હાલ જ્યારે બે મથકો ઉપર મતદાન ચાલી રહ્યું છે એ જ સમયે Gopal Italia દ્વારા ફરી એક વખત ચૂંટણી પંચને સવાલ પૂછવામાં આવ્યો છે કે શું તમને ડીઈઓ પાસેથી રિપોર્ટ મળ્યો છે કે કેમ? કારણ કે એ વિડીયોમાં સાફપણે એક વિડીયો વાયરલ થયો હતો અને એમાં જોઈ શકાતું હતું કે એક વ્યક્તિ છે તે અંદર જાય છે, ક્યાંક કહી રહ્યા છે, વાતચીત થઈ રહી છે અને એ બાદ એ વ્યક્તિ છે તે બહાર આવે છે. બૂથ એજન્ટો ઉપર પણ ક્યાંક કેટલા બધા આક્ષેપો મૂકવામાં આવ્યા હતા અને હવે એ જ દરેક વાતની વચ્ચે Gopal Italia ફરી એક વખત મેદાને આવ્યા છે. ખાસ કરીને હવે આની સામે ચૂંટણી પંચ દ્વારા કોઈ જવાબ આપવામાં આવશે કે કેમ અને તેની સાથે જ ભારતીય જનતા પાર્ટીના કિરીટ પટેલ દ્વારા પણ કોઈક વાત કહેવામાં આવશે કે કેમ એ પણ હવે આગામી સમયમાં જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.